વડોદરા જિલ્લાના નગરોના રસ્તાઓ બિસ્માર થયા છે. ડભોઈ શહેરના અનેક રસ્તાઓની હાલત દયનીય જોવા મળી છે. વરસાદના કારણે રોડ તૂટી ગયા પણ સમારકામ કરવામાં નથી આવતું. પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ આ જ રોડથી પસાર થાય છે. પાલિકાના બેદરકારીના કારણે, પાલિકાની ઘોર બેદરકારીના કારણે લોકોને તકલીફનો સામનો કરવો પડી રહે છે. બેદરકારીનો લોકો આરોપ લગાવી રહ્યા છે.
વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને અનેક રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળે છે. વડોદરા શહેરની વાત કરીએ તો સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો તાજેતરમાં જ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે રોડ છે એ આખે આખો રોડ છે એ પાણીમાં ગરકાવ થઈને ધોવાઈ ગયો હતો. સાથે સાથે ડભોઈ શહેરની જો વાત કરવામાં આવે તો ડભોઈ શહેરના નાદોદી ભાગોળ વિસ્તારનો જે મુખ્ય રસ્તો છે કે જ્યાં રોજિંદાપણે હજારોની સંખ્યામાં વાહન વ્યવહારો અવર જવર કરે છે. બિલકુલ આ જે રોડ છે ત્યાંથી જ પોલીસ સ્ટેશન, નગરપાલિકા સહિતની અધિકારીઓ ત્યાં પહોંચે છે. ડભોઈ નગરના ચીફ ઓફિસર આ જ રસ્તા ઉપરથી પસાર થાય છે, પરંતુ જે લોકોને જે નવો રોડ મળવો જોઈએ નથી મળતો. જ્યારે ચોમાસું પતે છે ત્યારે જે ગ્રાન્ટ આવે છે તેમાંથી રોડ તો બની જાય છે, પરંતુ એ જે તકલાદી અને ગુણવત્તા નથી આ રોડની અંદર જો સ્પષ્ટપણે દેખાઈ જાય છે. બિલકુલ આ જે રસ્તો છે રબારી વાઘા અને પોલીસ સ્ટેશનને જોડતો રસ્તો છે, પરંતુ બિસ્માર હાલતમાં છે. રોજિંદાપણે હજારોની સંખ્યામાં એ લોકો જાય છે, પરંતુ અકસ્માતોનો ભોગ બને છે. એને લઈને સ્થાનિક સાથે જોડાયા છે. શું કહેશો, જે પ્રકારથી અહીંયા રોડ બની રહ્યો છે, કેવા પ્રકારનો રોડ છે, કેવી રજૂઆત કરી?
ડભોઈમાં હાલ નાદોદી ભાગોળ પાંજરાપોળની ચાર રસ્તા પાસે ખૂબ જ ખરાબ રસ્તો છે અને અહીંયાથી નગરપાલિકા, પ્રાંત ઓફિસ અને સરકારી દવાખાના જવાનો રસ્તો છે. એ રસ્તો એ લોકો સત્તાવાળા થઈને નીકળે છે તો પણ એમને ધ્યાનમાં નથી આવતું અને ખૂબ જ રસ્તો ખરાબ છે. અને દરેક મોટરસાયકલ, રિક્ષા, ટેમ્પો દરેક અવર જવર કરવાવાળા માણસોને તકલીફ ખૂબ પડે છે અને જેનું સત્તાવાળાને વારંવાર મીડિયાવાળા ધ્યાન દોરવા છતાં પણ કોઈ જાતનું આઉટપુટ મળતું નથી અને રસ્તો રિપેર થતો નથી.
કેટલી વાર રજૂઆત કરી? કારણ કે આ રોડ ઉપરથી અનેક અધિકારીઓ જાય છે, રોજિંદાપણે અકસ્માતો થતા હોય છે. કેટલી રજૂઆત?
ઓછામાં ઓછી ચારથી પાંચ વખત તો રજૂઆતો થઈ અને રસ્તો બી પૂરવા માટે એમને રૂબરૂમાં કહ્યું અને લેખિતમાં પણ અરજીઓ આપેલી છે, તે છતાંય કોઈ એનું નિરાકરણ આવતું નથી. તો અમે સત્તાવાળાઓને કહીએ છીએ કે તમે આનું નિરાકરણ લાવો. અહીંયા વારંવાર ગંભીર રોજ જ મોટરસાયકલ વાળા અથડાય છે અને કોઈનો હાથ પગ તૂટે એવી પરિસ્થિતિ સર્જાય છે.
બિલકુલ, ટેક્સ પે કરો છો તમે, આ રોડ છે, તમારું શું માનવું છે? નગરપાલિકા જોડે કેટલો?
નગરપાલિકાને વારે ઘડીએ આ ભાઈએ જે રજૂઆત કરી એવી રજૂઆત વારે ઘડીએ પણ અમે કરી, પણ કુંભકર્ણની ઊંઘતે ઊંઘતા અમારું સાંભળતા નથી. કાં તો એ બેરા હોય કાં તો અમે બેરા હોય, આવું કઈ છે એવું લાગે છે અમને. કારણ કે અહીંયા આવતા જતા બધા જ પડે. ત્રણ ત્રણ તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એક તો નગરપાલિકાનો રસ્તો છે, એક તો સરકારી દવાખાનાની એકસો આઠ પણ અહીંથી જાય છે, એ એકસો આઠ પણ રોકાઈ જાય છે. અને ત્યાં સાહેબ પીઆઈ સાહેબને બધાને તકલીફ છે. આ રોડ બને તો વધારે સારું. કે અહીંયા જ આ પ્રશ્ન છે, બીજો કોઈ પ્રશ્ન આના જેવો પ્રશ્ન નથી. તો અમારી રજૂઆત છે બધાને, અત્યારે અમે હાજર છે, તો આ તાત્કાલિક થવો જોઈએ.
બિલકુલ, રોડ થવો જોઈએ. કેટલા સમયથી તકલીફ છે? રોજિંદા પણે વાહન અવર જવર કરે છે, તમારું?
એની અંદર એવું છે કે આ રોડ જે છે દર્ભાવતી નગરી, દર્ભાવતી નગરીનો જે વિકાસ જે થવો જોઈએ એ થતો નથી. તેની અંદર છે કે આ નાંદોદી ભાગોળ, નાંદોદી ભાગોળ એવો રસ્તો છે કે બધા આખા ડભોઈની વસ્તી અહીંથી આવતી હોય. આજે તિલકવાડા તાલુકાના બધા લોકો ગાડીઓ લઈને આવતા. થોડુંક પાણી પડવાની અંદર થોડુંક પાણી પડવાની અંદર તો ઘૂંટણ સમા પાણી આવી જાય છે, સ્કૂટરવાળા ઢબાઢબ પડે છે, એક બે જણના ટાંટિયા તૂટી ગયેલા છે. વારંવાર અનેક અધિકારીઓ જાય છે પણ જોઈને ખાલી ઉભા ઉભા જતા રહે છે. સાધારણ ખાડા પૂરે છે એટલે એક વરસાદ પડે તણાઈ જાય છે. આજે આઠ આઠ મહિનાથી ખાડાનું ને બીજું ગટર ગટર ને ખાડા એટલું બધું ઉભરાય છે, એટલો બધો રોગચાળો ફાટી નીકળવાની તૈયારી છે. આજે લોકો ઘણા બીમાર છે, એટલે આ વહેલી તકે રજૂઆત થાય અને સારું કરે એ અમારી પ્રાર્થના છે.
બિલકુલ, આ હતા સ્થાનિક, તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ એકસો આઠ અહીંયાથી જાય છે, પરંતુ આ ક્યાંક ને ક્યાંક જે રોડ બનાવો છે અધિકારીઓ જોડે ટાઈમ નથી કાં તો તસ્દી નથી લેતા તેવું સ્પષ્ટપણે માનવું છે. સાથે સાથે હવે આ ચોમાસું બાદ રિસર્ફેસિંગની ગ્રાન્ટમાંથી એક કરોડ રૂપિયાના રોડ રસ્તા નવીન બનાવી જશે, પરંતુ હવે ટેકનોલોજી પ્રમાણે જે રોડ બનવા જોઈએ એ ક્યાંક ને ક્યાંક ખામી રહી જાય છે, તેના ભોગે જ આજે રોડ રસ્તામાં ખાડા પડી જાય છે તેવું લોકો લોકોનું માનવું છે. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, વડોદરા.